Hare Krishna, Radhe Radhe. When you decided you are very successful person, then your work very hardly more and more better and better day by day grow and grow up your work. Then you are very closely for success and all world any person not interfere on your work. તમે જો એક વખત મગજમાં નક્કી કરી લેશો ને કે મારે સફળતા સુધી પહોંચવું છે, સફળતાના શિખરે પહોંચી અને મારા પરિવારનો, મારા માતા પિતાનું નામ રોશન કરવું છે, મારે ત્યાં ઝંડો ગાળવો જ છે મારી સફળતાનો, સફળતાના શિખર પર જઈને, તો એક વાત મગજમાં નક્કી કરી લેવાની કે તમારે દિવસે ને દિવસે સારું સારું સારું, સારાથી વધારે સારું, વધારે સારાથી ટ્રિપલ ગણું સારું, એનાથી ચાર ગણું સારું કામ કરવું પડશે. આ કામ કરવામાં તમને ખૂબ જ મહેનત લાગશે, ખૂબ જ તમારો સહયોગ આપવો પડશે. આ કામ જ્યારે તમે કરતા હશો, સફળતાના શિખરે પહોંચવા માટે તમે દિન દિવસ રાત એક કરીને ચાર ગણી મહેનત કરીને આગળ વધતા હશો, ત્યારે આખી દુનિયામાંથી ગમે તે લોકો તમને નહીં ઓળખતા હોય ને એ પણ લોકો તમારી નિંદા કરશે. કારણ કે આપણને આ દુનિયામાં કોઈ પણ આગળ વધતા નથી જોઈ શકતું. આપણી એટલી હદે નિંદા કરશે ને કે એક વખત તો આપણા મગજમાં એવો વિચાર આવી જ જશે કે ના, હું આ કામ મૂકી દઉં, નથી મારે સફળતા જોતી, નથી મારે સફળતા સુધી પહોંચવું, કેમ કે આ કામ કરવાથી આ હું પ્રગતિના પંથ તરફ જેમ આગળ વધતી જાઉં છું એમ તો લોકો મારી નિંદા કરતા જાય છે, તો હું સફળતા કઈ રીતે મેળવીશ? તમારા મગજમાં એક વખત આવો અવશ્ય વિચાર આવશે, પરંતુ આ વિચારને સાઈડમાં રાખી તમારા મગજમાં હંમેશા સફળતા સુધી પહોંચવું છે એ એક જ વિચાર નક્કી કરી પોતાના ધ્યેય, પોતાના લક્ષ્ય તરફ રસ્તા પર આગળ વધો અને સફળતા પ્રાપ્ત કરો. એક દિવસ એવો જરૂર આવશે કે જે લોકો તમારી નિંદા કરતા હતા, તમને એમ કહેતા હતા કે આ છોકરી આ રસ્તા પર આગળ જાય છે કે આ છોકરો આ રસ્તા પર આગળ જાય છે, એ રસ્તો ખરાબ છે, ખૂબ તમારી નિંદા કરતા હતા, તમારા અવગુણ ગાતા હતા, એ જ લોકો એક દિવસ એવો જરૂર આવશે કે એ જ લોકો તમારા વખાણ, તમારી પ્રશંસા, તમારું ઉદાહરણ બીજાને કહેશે કે જો પેલીએ આવું કર્યું, આ રસ્તા પર આગળ વધી હતી, ખૂબ એ મહેનત કરી અને કામ કર્યું અને સફળતા મેળવવા માટે તે ખૂબ આગળ વધી રહી હતી, ત્યારે લોકો એની નિંદા કરી હતી, તેમ છતાં પણ એ ખૂબ જ આગળ વધી અને ક્યારેય એ અસફળતાની બાજુ જોયું પણ નથી. ઘણી એને જીવનમાં અસફળતા મળી હશે, સફળતાની સીડી પરથી એ પડી પણ ગઈ હશે, ઘણા લોકોની આ નિંદાને કારણે તે ડૂબી પણ ગઈ હશે અસફળતાના તળાવમાં, પરંતુ ફરીથી એમાંથી બહાર નીકળી અને પોતાના પંથ પર આગળ વધી ગઈ છે.
તો બસ તમે પણ ખૂબ મહેનત કરો જીવનમાં, ખૂબ આગળ વધો અને લોકો માટે પોતાની જાતને એક ઉદાહરણ બનાવો કે આ છોકરી, આ છોકરો, આ વ્યક્તિએ ખૂબ મહેનત કરી, ખૂબ આગળ વધી છે. આટલીની નિંદા થવા છતાં પણ એણે પોતાનું લક્ષ્ય, પોતાની જાત મહેનતને જિંદાબાદ કરી, જાત મહેનતને એકદમ જિંદાબાદ કરી અને ખૂબ આગળ વધીને પોતાનું લક્ષ્ય હાંસિલ કર્યું છે. તો બસ મારા આવા જ વીડિયો તમને ગમતા હોય તો મારી યુટ્યુબ ચેનલ Sweta Khandhar છે એને સબસ્ક્રાઈબ કરજો, મને સપોર્ટ કરતા રહેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. હરે કૃષ્ણ, રાધે રાધે, હરિ બોલ.